અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પીઢ હિન્દી અને બંગાળી સિનેમાની અભિનેત્રી મુનમુન સેનના પતિ અને બોલિવૂડ અભિનેત્રી રાયમા અને રિયા સેનના પિતા ભરતદેવ વર્માનું મંગળવારે 19 નવેમ્બરે અવસાન થયું છે. આ સમયે સમગ્ર પરિવાર આપઘાતમાં છે. મળતી માહિતી મુજબ ભરતદેવ વર્માની અચાનક તબિયત લથડી હતી, જે બાદ એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી હતી, પરંતુ એમ્બ્યુલન્સ ઘરે પહોંચે તે પહેલાં જ તેમને દુનિયાને અલવિદા કહી દીધું હતું. રાયમા અને રિયા સેનના પિતા 83 વર્ષની વયે કોલકાતામાં અંતિમ શ્વાસ લીધા છે. જ્યારે ભરતદેવ વર્માની તબિયત બગડી ત્યારે તેઓ ઘરે હતા. આવી સ્થિતિમાં પરિવારજનોએ એમ્બ્યુલન્સને બોલાવી, પરંતુ ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હતું. તેને દુનિયાને અલવિદા કહી દીધું છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને ભરતદેવ વર્માના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. રાયમા સેન હાલમાં જયપુરમાં શૂટિંગમાં વ્યસ્ત હતી, પરંતુ તેના પિતાના નિધનના સમાચાર સાંભળતા જ તે કોલકાતા જવા રવાના થઈ ગઈ છે. ભરતદેવ વર્મા ત્રિપુરાના રાજવી પરિવારના હતા. તેમની માતા ઇલાદેવી કુચબિહારની રાજકુમારી અને જયપુરની રાણી ગાયત્રી દેવીની મોટી બહેન હતી. ભરતદેવ વર્માની દાદી ઇન્દિરા વડોદરાના મહારાજા શિરજી રાય ગાયકવાડ ત્રીજાની એકમાત્ર પુત્રી હતી. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.